નમસ્કાર, શબ્દાંકન ચેનલમાં આપનું સ્વાગત છે. વડોદરામાં લાલબાગ જૈન સંઘમાં વિહાર સેવા ગ્રુપનું સંમેલન યોજાયું. વડોદરાના લાલબાગ જૈન સંઘમાં વિહાર સેવા ગ્રુપના 250 ઉપરાંતના સેવકોનું સંમેલન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરીજી મહારાજની નિશ્રામાં યોજાયું. તેનો ઉદ્દેશ કાર્તિકી પૂનમથી વિહાર શરૂ થશે ત્યારે ટીમને સુસજ્જ બનાવવાનો હતો. ગ્રુપના વડોદરાના કેપ્ટન રોશન ઝવેરીએ માહિતી આપી. વડોદરામાં 13 વર્ષ પૂર્વે આચાર્ય મહાબોધિ સુરીજી મહારાજની નિશ્રામાં સાધુ ભગવંતોની રક્ષા માટે યુવાનોની ભરતી કરવામાં આવી, જેની સંખ્યા આજે 400ની થઈ છે. આ વર્ષમાં ઉત્તમ સેવા બદલ ગુજરાતના ઝોનની ટ્રોફી વડોદરાને ફાળે ગઈ. તે ટ્રોફી આપનાર મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવારના શ્રેયસભાઈએ બહુમાન કર્યું. સંમેલનમાં police inspector Karnulal Patel, assistant sub inspector Dalpatsinh Jadeja, Dharmsinh જાડેજાનું બહુમાન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોક્ષેશ મોદીએ માર્ગદર્શન આપ્યું એમ દીપક શાહે જણાવ્યું. manish joshi મૌનનો અહેવાલ.